જી, રાજકોટ જિલ્લામાં આજથી પિચોતેર હજારથી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષાઓમાં ભાગ લઈ રહ્યા છે. તમામ જે મતપત્ર, જે પ્રશ્નપત્રો છે એ સેન્ટર ઉપર પહોંચાડી દેવામાં આવ્યા છે અને તમામ એસઓપી સાથે પરીક્ષા ચાલુ કરવામાં આવી છે. અમારું આપના થકી બધા છાત્રોને એક જ મેસેજ છે કે ચિંતામુક્ત થઈને પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપે અને એ સિવાય વધારે ચિંતા કરે નહીં. આજે તમામ સેન્ટરો ઉપર વિદ્યાર્થીઓનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં એમનું મોં મીઠા કરાવી અને ગુલાબનું ફૂલ આપી એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
ઉપર એવી રીતના કે કોઈ બાળક કદાચ બાય મિસ્ટેક શરત ચૂકથી પણ જો એની પાસે કોઈ એવું સાહિત્ય આવી ગયું હોય તો અહીંયા પછાતા પેટીની અંદર એને મૂકી અને પોતાના બ્લોકની અંદર જાય એટલા માટે રાખવામાં આવે છે. વિદ્યાર્થીઓને અમારો એ જ સંદેશ છે કે આ જીવનની કોઈ અંતિમ પરીક્ષા નથી. આ પરીક્ષા એ બોર્ડની પરીક્ષા તરીકે એક સારા અને એક સારા માહોલની અંદર બાળકો પરીક્ષા આપે અને જીવનનો અંતિમ પરીક્ષા નથી એવું માની અને બધા બાળકો પરીક્ષા આપે, વાલીઓ પણ બાળકોને આ રીતના પ્રોત્સાહિત કરે એવો અમારો એક સંદેશ.